ગુજરાતમાં ધીરે ધીરે કમોસમી વરસાદનું જોર છે તે વધી રહ્યું છે. આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે કે ગુજરાતના અનેક એવા જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો હતો, પરંતુ ક્યાંક હવે આ જ જે જિલ્લાઓ છે જેની અંદર વધારે ને વધારે વરસાદ પડી શકે છે. એટલું જ નહીં, જે અરબી સમુદ્રમાં અત્યારે હાલ સાયક્લોન બની રહ્યું છે તેની પણ સીધી અસર ક્યાંક હવે ગુજરાત ઉપર થવાની છે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. આગામી 3થી 4 દિવસનું હવામાન કેવું રહેવાનું છે તેના વિશે જ વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરવામાં આવે ગુજરાતની તો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. આને જ કારણે ખેડૂતોને પણ ભારેમાં ભારે નુકસાન થયું છે. પરંતુ જો વાત કરવામાં આવે આજના દિવસની તો ખાસ કરીને હવે જે ગુજરાતમાં ગીર સોમનાથ છે તેની સાથે રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, દમણ, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠા છે કે જેની અંદર વરસાદ છે તે પડી શકે છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ખાસ કરીને અત્યાર સુધી જે દરિયાકાંઠાના વિસ્તારો હતા એની જ અંદર આગાહી કરવામાં આવી હતી, પરંતુ હવે આ જ કમોસમી વરસાદ છે તે જિલ્લાઓમાં વધારે ને વધારે પડી શકે છે તેવી પણ શક્યતાઓ ક્યાંક આજના દિવસ માટેની દેખાઈ રહી છે. જો વાત કરવામાં આવે તેના પછીના દિવસની તો હવે આજે વરસાદ છે તે પણ વધી શકે છે એવી સંભાવનાઓ અત્યારે હાલ લાગી રહી છે, કારણ કે હવે ધીરે ધીરે ગુજરાત છે કે જેની અંદર કમોસમી વરસાદ છે તે પણ હવે વધી રહ્યો છે અને ગુજરાતમાં આ વખતે ચોમાસું છે તે પણ વહેલું બેસવાની સંભાવનાઓ લાગી રહી છે. વાત કરવામાં આવે ફરી એક વખત ગીર સોમનાથ હોય, અમરેલી હોય, રાજકોટ હોય, ભાવનગર હોય, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, દમણ અને વલસાડ છે, તેની સાથે ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠા, આ પણ દરેક જગ્યાએ કમોસમી વરસાદ ખાબકી શકે છે એવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ ખાસ કરીને જે દરિયાકાંઠાની નજીકના વિસ્તારો છે એવા પોરબંદર લઈ લો, જુનાગઢ લઈ લો, દ્વારકા લઈ લો કે પછી જામનગર, તેની સાથે જો વાત કરવામાં આવે મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને બોટાદ અને ખાસ કરીને કચ્છની અંદર વરસાદની કોઈ જ હાલ પૂરતી સંભાવના નથી, પરંતુ ક્યાંક વરસાદ છે તે પણ ખાબકી શકે છે એવું પણ લાગી રહ્યું છે. અને જો વાત કરવામાં આવે આગામી દિવસોમાં ક્યાંક ભારેથી ભારે વરસાદ છે તે પણ દેખાઈ રહ્યો છે, કારણ કે થોડાક જ સમયની અંદર ગુજરાત તરફ પણ એક વાવાઝોડાની મોટી આફત આવી રહી છે જે ગુજરાતને ટકરાશે કે કેમ તે તો આગામી સમયમાં જોવાનું રહેશે, પરંતુ તે વાવાઝોડું છે તે ગુજરાતને અડીને જવાનું છે અને તેની જ અસર છે તે 22થી લગભગ 25 તારીખ સુધી આપણને જોવા મળવાની છે. પરંતુ જો વાત કરવામાં આવે આગામી હવામાન વિશે તો ખાસ કરીને અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે તેવા જિલ્લાઓ છે જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવ, તેની સાથે અમરેલી, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર. તેની સાથે જો નીચેના ભાગની વાત કરવામાં આવે તો વડોદરા છે, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ. અહીં કદાચ ભારે વરસાદ પડી શકે છે એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે અને ખાસ કરીને હળવો વરસાદ છે તે પણ પડી શકે છે. આણંદ, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ. અત્યાર સુધી અમદાવાદ છે, ગાંધીનગર, મહેસાણા, પાટણ જેવા જેટલા પણ જિલ્લાઓ હતા તેની અંદર વરસાદની આગાહી નથી, પરંતુ હવે આગામી સમયમાં આજે આગાહી છે તેમાં અહીંયા પણ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને ફક્ત ને ફક્ત પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છની અંદર જ વરસાદની કોઈ આગાહી નથી. એના સિવાય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે અથવા તો પછી ક્યાંક હળવો વરસાદ પડી શકે છે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ જ વાતને લઈને અને ખાસ કરીને જે ગુજરાતમાં વાવાઝોડું ટકરાઈ શકે છે તે વાતને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આજના વિડીયો આપણે જે માહિતી આપવાની છે વાવણીના વરસાદની. આમ જોવા જઈએ તો આપ તમામ મિત્રો જાણો છે એમ કે અત્યારે માવઠાનો વરસાદ પડ્યો છે. અત્યારે લગભગ ખેતરોમાં હજુ પણ ગારો છે, લીલું છે અને હવે વાવણીના વરસાદ છે ક્યારે આમ જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે આંદામાન નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીમાં પ્રવેશ કરી ચૂક્યું છે, જેની માહિતી પણ આપણે વેધર ટીવી ઉપર અને આપણે આ લલકાર ચેનલ ઉપર આપી ચૂક્યા છે. પણ ખાસ કરીને અત્યારે જે માહિતી આપવાની છે એ મુજબ જોવા જઈએ તો આપણે લગભગ હવે ટૂંક સમયની અંદર અને ઘણા ટાઈમથી આપણે વેધર ટીવી પર જણાવતા હતા એમ 15 મે થી લઈને 15 જૂન વચ્ચે કદાચ એક વાવાઝોડું બની શકે છે. જોકે વાવાઝોડું છે બંગાળની ખાડીમાં પણ બની શકે એમ છે અને અરબ સાગરમાં પણ બની શકે એમ છે. ઘણા બધા મોડલો છે એ પણ અત્યારે બતાવી રહ્યા છે. જોકે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને તો એની ડાયરેક્ટ અસર ગુજરાતને ન થતી હોય, પણ અરબ સાગરની અંદર વાવાઝોડું બને તો એની અસર ડાયરેક્ટ ગુજરાતને થતી હોય છે. ઘણી વખત એવું પણ બનેલું છે કે વાવાઝોડાને કારણે પણ ગુજરાતમાં વાવણી થયેલી છે, જેની અંદર વાયુ વાવાઝોડાને કારણે પણ વાવણી થઈ હતી. ગયા વર્ષે આપણે બિપરજોય વાવાઝોડાને કારણે પણ વાવણી થઈ હતી અને ખાસ કરીને 17 મે 2021ના રોજ તાઉતે નામનું વાવાઝોડું આવ્યું હતું. એ વાવાઝોડાને કારણે પણ અનેક વિસ્તારોની અંદર વાવણીનો વરસાદ થયો હતો અને વાવેતર થયું હતું. એટલે ઘણી વખત એવું બનતું હોય છે કે નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા વાવાઝોડું આવે ને વાવાઝોડાને કારણે પણ વાવણી થતી હોય છે. જોકે અત્યારે આપણે કોઈ ફાઇનલ એવી આગાહી નથી કે વાવાઝોડું આવશે, પણ અત્યારે વાવાઝોડું એટલે કે જે સાયક્લોન જે આપણે બનતા હોય છે, જેને આપણે પ્રી મોન્સૂન સાયક્લોન કહેવામાં આવે છે, અત્યારે પ્રી મોન્સૂન સાયક્લોનની સિઝન પણ ચાલી રહી છે. ઘણા સમયથી આપણું એક અનુમાન છે કે જે રીતે અત્યારે દરિયાઈ તાપમાન ઊંચું છે, આ ઊંચા તાપમાનને કારણે સાયક્લોન બનવાની સંભાવનાઓ છે. એટલે ખાસ કરીને 15 મે થી લઈ અને 15 જૂન વચ્ચે કોઈ એક સાયક્લોન બને તો સાયક્લોનને કારણે પણ વાવાઝોડું જે આવે અને એને કારણે પણ વાવેતર થાય તેવી શક્યતાઓ છે. એટલે નૈઋત્યના ચોમાસા પહેલા કદાચ વાવેતર થઈ જાય અને ખાસ કરીને જો સાયક્લોન બનશે તો નૈઋત્યનું ચોમાસું પણ 15 જૂનની જગ્યાએ 7, 8 કે 10 દિવસ લેટ થઈ શકે છે. બીજી વાત એ છે કે અત્યારે આમ જોવા જઈએ તો જે હમણાં એક મોટું માવઠું થયું છે, આ મોટા માવઠું જે આપણે ઇતિહાસનું સૌથી તીવ્ર માવઠું થયું છે, મોટા માવઠાને કારણે ખેતરોમાં પાણી ભરેલા છે, ગારો થઈ ગયો છે, જમીનો ફૂલ પલળી ગયેલી છે અને એવા વિસ્તારોની અંદર કદાચ મે મહિનાની અંદર જેવી રીતે આપણી આગાહી છે કે છેલ્લા અઠવાડિયાની અંદર છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એટલે કદાચ એવું પણ બને કે પ્રી મોન્સૂન એક્ટિવિટી જે વિસ્તારોની અંદર તીવ્ર થાય તો તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે પણ વાવણી થઈ શકે. કેમ કે અત્યારે જોવા જઈએ તો જમીન છે એ ફૂલ પલળેલી છે, ભેજ પૂરેપૂરું છે, પૂરો ભેજ હોય ને એમાં પણ જો આ પ્રી મોન્સૂન એક્ટિવિટી સારી એવી થાય તો ત્યાં પછી આપણે વાવેતર થઈ શકતા હોય છે. એટલે ખાસ કરીને જે વાવાઝોડું અથવા તો પ્રી મોન્સૂન એક્ટિવિટી બંને પરિબળો એવા છે જેને કારણે નૈઋત્યના ચોમાસા પહેલા ગુજરાતની અંદર વાવણી થાય તેવી શક્યતાઓ છે. એટલે દરેક મિત્રોએ તૈયાર રહેવાનું, ખેતરો તૈયાર રાખવાના, ગમે ત્યારે વાવાઝોડું પણ બની શકે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે પણ વાવેતર થઈ શકે. નૈઋત્યનું ચોમાસું તો આપણે જે વેધર ટીવી પર રેગ્યુલર કાર્યક્રમ મૂકેલા છે એ મુજબ સમય કરતા 5, 7 કે 10 દિવસ લેટ થઈ શકે છે, પણ એ નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા પણ વાવણીના ચાન્સ છે. અને નૈઋત્યના ચોમાસા પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી કે વાવાઝોડાના વરસાદના કારણે જે વિસ્તારોમાં વાવેતર થશે એ વાવેતર ઓરવેલી મગફળીની સાથોસાથ સારા એવા વાવેતરો ગણાશે ને એ વાવેતરો કરવા જોઈએ. જો મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર કોઈ વાવાઝોડું કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો થાય અને જો આપણે વાવેતર કરવા લાયક જમીનો તૈયાર હોય તો વાવેતર કરવું પણ જોઈએ. એટલે ખાસ આ વિડીયોની અંદર દરેક મિત્રોને આપણે એ જ ભલામણ કરવાની છે કે 2025ની અંદર નૈઋત્યના ચોમાસા પહેલા પણ કદાચ વાવણી થઈ શકે છે, જેના માટે દરેક ખેડૂત ભાઈઓએ તૈયારી રાખવાની છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.